દેવભૂમિ dwarka જિલ્લામાં કોંગ્રેસને વધુ એક ઝટકો લાગ્યો છે. જિલ્લા કોંગ્રેસ મહામંત્રીનું કોંગ્રેસમાંથી રાજીનામું પડ્યું છે. કોંગ્રેસનું કોઈ ભવિષ્ય હોય તેવું નથી દેખાતું તેવું મહામંત્રીએ કહ્યું છે. એભાભાઈ કરમુર આગામી દિવસોમાં જો કે કેસરિયા કરી શકે છે. વર્તમાન સાંસદ પૂનમબેન માડમ સામે લડી ચૂક્યા છે તેઓ ચૂંટણી.
હવે કોંગ્રેસનું કોઈ ભવિષ્ય હોય એવું દેખાતું નથી. કોંગ્રેસ દીથી દી ભાંગતી જાય છે. કોંગ્રેસમાં સૌરાષ્ટ્રના અર્જુનભાઈ જેવા, અમરીશભાઈ જેવા, જે લોકસભા લડેલા મુળુભાઈ જેવા અનેક કાર્યકરો દીથી દી રાજીનામા દે છે. એટલે કોંગ્રેસ નામની દુકાન બંધ થતી હોય એવું લાગે છે અને કોંગ્રેસ દીથી દી ભાંગે છે. આ જોતાં મને પણ એમ થાય છે કે હવે આ કોંગ્રેસમાં રહેવું હિતવાહ નથી. ગામડે મતદારો આગળ જઈએ તો મતદારોને પણ કોંગ્રેસના કાર્યકરોથી એલર્જી હોય એવી વાત કરે છે. એટલે હું કોંગ્રેસના તમામ હોદ્દા ઉપરથી રાજીનામું દઉં છું અને એમાંથી હું મુક્તિ મેળવવા માગું છું. મારું રાજીનામું મેં કાલ રજિસ્ટર રેડીથી ત્યાં પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ સાહેબને મોકલી દીધેલું છે. આગામી દિવસોમાં હું મારા મતદારો, મારા કાર્યકરો, મિત્રોનો એક ચર્ચા કરી અને પછી સંજોગો અને પરિસ્થિતિ પ્રમાણે હું વિચારીએ છીએ એ આગળ એ પ્રમાણે.